બહેનો, સ્વાગત પ્રવચનમાં મને કહેવાનું કીધું, પણ હવે પ્રવચન જ થઈ જાય છે કે કોંગ્રેસ વાળા આપણે પ્રચાર કરે છે આગેવાનો. પ્રચારમાં એવું, આ ભાજપની ચૂંટણી નથી, કોંગ્રેસની ચૂંટણી નથી, આ તો બનાસકાંઠાની અસ્મિતાની ચૂંટણી છે. એટલે કઈ અસ્મિતાનો અમે નાશ કરી નાખ્યો? તમારે આવું બોલવું પડે? અરે અસ્મિતા તો અમે ઉજાગર કરો છો. આટલા વર્ષો સુધી કોંગ્રેસે આ દેશમાં શાસન કર્યું, આ બધા બેઠા એમાંથી એક પણ વ્યક્તિ લોકોને સીધો લાભ મળે છે એવો કોઈ કોંગ્રેસનો કાયદો હોય તો ઊભા થઈને વાત કરે. એક પણ કાયદો આજે લોકોને ફાયદો થાય એવો હાલમાં એક પણ કાયદો કોંગ્રેસનો છે નહીં. અને સેંકડો કાયદાઓ જેને લોકોને સીધો લાભ મળે છે એવો ભાજપે કામ કર્યું હોય. આજે નરેન્દ્ર મોદી સાહેબને દુનિયા પૂછી પૂછીને કામ કરતી હોય, આખા દુનિયામાં આ ભારતનો ડંકો વાગતો હોય, ગુજરાતનો ડંકો વાગતો હોય, આનો આપણે એમ નીકળી પડે કે અસ્મિતાની લડાઈ છે. આ તો બહારના ચૂંટણી લડે છે. એટલે બનાસકાંઠામાં નતું સાંતલપુર, રાધનપુર, બનાસકાંઠા બારું હતું, સુઈ ગામના બાર તાલુકામાં નતું, અમે હવે બહાર જતા રહ્યા. એટલે આવી આવો પ્રચાર થાય? આ કોઈ પ્રચારની રીત નથી. તમે કામ કર્યો હોય તો બતાડો, આ આ અમે કામ કર્યા છે, આ અમે કરવાના છે. રેખાબેન એમ કે છે તમે પ્રચાર કરો છો ગલબા કાકાનો. અરે તમારા કોઈ વડવા હોય હારા કામ કર્યો હોય બતાડો ને. અમે અમારે એ જોવું છે, તમારા વડવા હારો કામ કર્યો તો અમારો વાંધો જ નથી. તમે બતાવો, આ અમારા અમારા વડવા અમારા વડવા હારો કામ કર્યો બતાવો નહીં. અમે એમના એમને એમને એના ઉત્તરાધિકારી છો. કોઈ અમારે પૂછે આ રેખાબેન કોણ છે? આ રેખાબેન ગલબાભાઈ નોંધીભાઈ પટેલની પૌત્રી છે. આ અમારો પરિચય છે. આ નાની વ્યક્તિ નથી. આ ડેરીની સ્થાપના કરનાર આજે લાખો માણસો, લાખો ખેડૂતો એનો લાભ લે છે અને છે ઉત્તર પ્રદેશમાં આ ડેરીના ડંકા વાગે છે. અને આ ડેરીને ફાળી ફૂલીને મોટી કરી હતી શંકરભાઈ ચૌધરી છે. એ નાના વ્યક્તિ નથી. આ ગુજરાતમાં એક થી ત્રણ નંબરમાં એ માણસ આવે છે અને ભવિષ્યમાં આ માણસ કોણ થશે એની કલ્પના નથી કરી શકતા કોઈ. શું તમે વિરોધ કરવા નીકળી પડ્યા છો? આ તો શંકરભાઈ ચૂંટણી લડ્યા. અરે એકલી સત્તર વખત લડા શંકરભાઈ લડા છે. તમારી તાકાત હોય તો હરાવજો. અરે કોંગ્રેસની હેસિયત છે બનાસકાંઠાની આ ચૂંટણીમાં અમને હરાવી શકે? મોડા પ્રચારો જે બેઠા છે, આ ખૂબ ખોટું થઈ રહ્યું છે.
મારે બધા યુવાન દોસ્તોને વિનંતી છે, આપણી આ ચૂંટણી વટલી ચૂંટણી છે, એમના માટે અસ્મિતા જ છે. કોંગ્રેસ માટે આ છેલ્લી ચૂંટણી છે, હવે પછી કોંગ્રેસની ચૂંટણી આવવાની નથી. બે વખતે ચૂંટણી આવી હતી, આ વખતે ચૌદથી આવવાની. કોંગ્રેસના જે નેતાઓ ગણાય ને, જે સોનિયા સોનિયાના છોકરા છોકરી જે છે, ઉત્તર પ્રદેશમાં ચૂંટણી તો લડો, તમારું વતન છે અહીંયા. કોઈની તાકાત છે ચૂંટણી? એસી સીટો છે, કોઈની તાકાત નથી ચૂંટણી લડવાની. શેઠ વાયનાડ ચો પહોંચું, ચો લઈને ચૂંટણી લડે છે. તમે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી લડી શકતા નથી. અરે રાજસ્થાનમાં લડો, હિમાચલમાં લડો, ઉત્તરાખંડમાં લડો, અરે લડો તો ખરા, માપ નીકળી જાય. કોઈ બચ્યું નથી, કોઈ છે છે બધું તકલીફ વાળું કામ. આટલો આટલો કોમો થતો હોય, આપણે તમારો આટલું કે એનું એહસાન માનવાને બદલે આપણે એમ કહો કે આ તો અસ્મિતાની ચૂંટણી છે, આ કોઈ રીત નથી. ખેડૂતો માટેની વાત કરું, ટ્રેક્ટર લેવો તો સબસિડી, કોઈ પણ ઓજાર લેવો તો સબસિડી, કરટી લેવી હોય તો સબસિડી, રોટાવેટર સબસિડી, પલાવ સબસિડી. સરકાર શું હાલે ખેડૂતો? નાની વાત. અરે હું તો એમ કહું છું, આપણે તો નગના નવા ફક્ત એક આયુષ્માન કાર્ડ માટે આખી જિંદગી છોકરાના છોકરા વોટ આલવો પડે, આખી જિંદગી. જેના જેનો છોકરો એના બાપને દવાખાને લઈ જાય લાખ રૂપિયા ખર્ચ ન કરી શકે, એને મોદી સાહેબ દો લાખ ખર્ચે એના માટે. અને ખબર છે આ બચવાનો નથી, આ બચવાનો નથી તો પણ દો લાખ રૂપિયા ખર્ચી શકે, ખર્ચે છે. અને તો આપણને ડોક્ટર એમ કહે કે હવે આ ડોહાને તમારે ઓપરેશન કરવું તો કરાવી નાખો, બે લાખ રૂપિયા ખર્ચ થશે પણ કોઈ ગેરંટી નથી. ઓલો કે હેડો ઘેર જતા રહો. અને એ ધણી દો લાખ સુધી ખર્ચતો હોય, લોકો આટલો બધો મોટો લાભ મેળવતો હોય, આ તો દાખલો આવ્યો છે. આવા તો અનેક દોઢ હે મેં મને જોયું દોઢસો કાયદાઓ એવા બનાવ્યા છે, લોકોને સીધો લાભ મળે. રામ મંદિરનો આ કાયદો, આ નાની વાત હતી રામ મંદિર માટે. તમે એની જ અવગણના કરતા હો તો તમારું હવે શું થવાનું હોય એની કોઈ કલ્પના ભવિષ્યમાં લોકો કરશે. તમે ચો હતા અને ચો પહોંચી ગયા કોંગ્રેસ વાળા, અને એને વોશ પૂરતી નથી. આ લોકો સોનો સોનો ઘણો બધો પ્રચાર કરતા હશે. યુવાન દોસ્તો, તમે સાંભળો, ગામડા ગામડાની હરીફાઈ કરી નાખો, બૂથ બૂથની હરીફાઈ કરો. એક પણ વોટ ના રહી જાય ગામમાં સરપંચની ચૂંટણીનો માહોલ હોય એવો માહોલ ઉભો થવો જોઈએ. જો તમારા ગામમાંથી વોટ ઓછો નીકળ્યો તો તમે ઉપરવાળાને મોઢું નહીં ઉતારી કહો, આ રેખાબેન પાસે તમે જઈ નહીં કહો, હરીફાઈ કરો. મારા ગામમાંથી ઓછો કેમ નીકળે? આપણે વોટ પડ્યો જ છે, લેવા જવાનો છે જ નહીં, ખાલી એને બૂથ સુધી પહોંચાડવાનો છે, માગવાનો જ નથી. પણ તો એ વોટ કરવા નહીં આવે, ત્યારે ખેતરોમાં વોટ પડ્યો છે, વોટ કરવા નહીં આવે તો આપણને તકલીફ થશે. અને એ લોકો સ્વયંભૂ વોટ કરવા આવશે ના, આપણા વાળાને લેવા જવા પડશે. આ ખાસ ધ્યાન રાખજો.
દસ દસ વીસ વીસ વોટ માટે જવાબદારી મૂકી જો યુવાનોને કે આ દસ વોટ તારે લાવવાનો, આ વીસ વોટ તારે લાવવાનો, આ તારું કામ છે. અને પછી જો ભાઈ તારામાં છે બધી વોટ આવ્યા નથી, આ બાજીને લઈ આવો. અને રેખાબેનને વ્યવસ્થા નહીં કરે ગામ દીઠ આપણે વ્યવસ્થા સંભાળી દો. દોહરી ગાડીઓ આ ગામમાં નથી. આ મોદી સાહેબના પ્રતાપે એક ઘર ખાલી દીધો, ગાડીઓની વ્યવસ્થા ન હોય, ઘણી ગાડીઓ છે. આપણે બધા ઉત્તમમાં ઉત્તમ હારામાં હારું વોટિંગ કરાવો.